મહાદેવ મિત્રો, પહેલા ભાગની અંદર આપણે જોયું પહાડોથી વચ્ચે પસાર થઈ રહેલા સુંદર મજાના રસ્તા, બે સાઈડ લીલાછમ વૃક્ષોની વચ્ચેથી દાદરા પસાર થઈ રહ્યા છે. ઉપર પહોંચીને જોયું તો કમળાઈ માતાજીની શક્તિપીઠ છે. તે સૌથી પ્રથમ હોળી અહીં ઉજવવામાં આવે છે. એનો તહેવાર અહીં ઉજવવામાં આવે છે. પછી દૂર દૂરથી ભક્તો અહીં આવતા હોય છે માતાજીના દર્શન કરવા માટે. જો મિત્રો, અહીંયા છેક સુધી બધા બાઇક ને કાર ચડાવી દીધી છે. આ છે કમળાઈ શક્તિપીઠ. અહીંથી આવશે માતાજીનું મંદિર. એની બાજુમાં છે ભોજનાલય. તે આજે આપણે લેટ થઈ ગયું તો ગુંદી ગાંઠિયા જ રહેતા પ્રસાદમાં, નકર ફૂલ થાળી અહીં તમને મળતી હોય છે. પ્રસાદની પણ અહીં વ્યવસ્થા કરેલી છે. અત્યારે બેસી ગયા છીએ પ્રસાદ લેવા. થોડુંક લેટ થઈ ગયું છે. પ્રસાદ પૂરો થાય, ગુંદી ગાંઠિયા રહ્યા છે, તો આપણે ગુંદી ગાંઠિયા ખાઈને પછી માતાજીના દર્શન કરી નીચે ઉતરશું. જો આ કમળા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. અહીંયા છે માતાજીનું મંદિર. તે ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ છે. કમળાઈ માતાજીના સાનિધ્યમાં સૌ પ્રથમ હોળી પ્રગટાવીને ઉજવણી કરવામાં આવે છે. કમળાઈ મંદિરનું પાછળ, પ્રાગટ્ય સ્થાનની પાછળ છે સુંદર મજાનો વ્યૂ. ચાલો તમને બતાવું. વાવ, જો પ્રવાસીઓને ખૂબ જ આકર્ષિત કરી રહ્યા હોય છે આ ડુંગરા. અત્યારે ચોમાસામાં ચાદર પથરાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સામે મિત્રો જે રસ્તો જાય છે ને ત્યાંથી તમે આવો ને તે મહુવા બગદાણાવાળો રસ્તો છે. ત્યાંથી તમને 45 કિલોમીટર જેવું થાય છે કદમગીરી પર્વત. ને ભાવનગર બાજુથી આવો ને તો 85 કિલોમીટર થાય છે કદમગીરી પર્વતને. અમરેલી બાજુ આવો તો 90 કિલોમીટરના અંતરે આવેલું છે કદમગીરી પર્વત. આટલા બધા સુંદર પર્વતો આપણા કેમેરામાં કેપ્ચર કર્યા. અહીં એક મંદિર આવેલું છે, શ્રી માતંગદેવ મંદિર. તો આપણે એક બીજું મંદિર આવ્યું, માતંગદેવની નીચે ગુફા છે, ત્યાં આપણે જાશું ને તેના દર્શન કરશું. ચાલો મિત્રો, તો તમને લઈ જાઓ અંદરની સાઈડ. ચાલો, તો સાંકડી એવો દાદરા છે, એમાંથી આપણે પસાર થઈને અંદર જઈ રહ્યા છીએ અત્યારે. ચાલો અંદર જોઈએ તો શું છે.
અહીં મિત્રો એક મૂર્તિ બિરાજમાન છે ગુફાની અંદર. આપણે ઉતર્યા છીએ ગુફામાં. જય માતા. જોઈ શકો છો, આ ગુફાની હવે અંદર આપણે આવ્યા છીએ ને એક મૂર્તિ બિરાજમાન છે. ચાલો બહાર નીકળીએ હવે. માતાજીના દર્શન થઈ ગયા છે, હવે નીચે ઉતરી રહ્યા છીએ. ચાલો તો નીચે ઉતરીએ. ગિરનાર ચડતા જેટલી વાર નથી લાગી એટલી અહીંયા કદમગીરી ચડવાનું લાગી, કારણ કે તડકો થઈ ગયો છે, ખૂબ જ પરસેવો વળી ગયો છે. તોય આપણે હિંમત નથી હારવાની ને દોડીને નીચે ઉતરવાનું.
Stala biri gere boro. Stala kiri gere popo.
દિવાલ ઉપર કેવું લીલી ચાદર જેવું છવાઈ ગયું છે મિત્રો. માતાજીના મંદિરના દર્શન થઈ ગયા છે. હવે આપણે જઈએ છીએ જૈન સ્થળે. પહેલા આપણે ગયા હતા માતાજીના મંદિર ઉપર, 1000 પગથિયા જેવું છે, ત્યાં ચડીને નીચે ઉતર્યા છીએ. હવે જઈએ જૈન સ્થળે. જૈન મંદિર, આ જૈન મંદિર છે કદમગીરીનું, જે ખૂબ જ પ્રખ્યાત. ત્યાં લગી કાર આવી જાય છે. અહીંયા લગી રસ્તો છે, અહીંયા સુધી રસ્તો છે, આરામથી અહીં કાર આવી જાય છે. પછી માતાજીના મંદિરે જવું હોય તો અહીંયા કાર પાર્ક કરી દેવાની, પછી ત્યાંથી અહીંથી ચાલીને જતું રહેવાનું, જે 1000 પગથિયા જેવું હોય છે. તો તમે આરામથી ત્યાં જઈ શકો છો. અત્યારે થોડોક તડકો હતો તો થાક લાગી ગયો છે, પણ સવારે વહેલું ચડવાનું ચાલુ કરો તો તમને મજા આવશે મિત્રો. તમને થાક પણ નહીં લાગે, તડકો પણ નહીં લાગે. ચાલો હવે આપણી બાઇક આવી ગઈ છે, બાઇક લઈને હવે નીકળવાનું છે નીચેની સાઈડ. ગુજરાતના ભાવનગર શહેરના પાલિતાણા તાલુકાની અંદર આવેલું કદમગીરી ટેકરી, જે શેત્રુંજી પર્વત તરીકે પણ ઓળખાય છે, આપણે ત્યાં પહોંચી ગયા છીએ ને અત્યારે દર્શન કરી લીધા છે. હવે નીચે આપણે જઈ રહ્યા છીએ.
Stala biri boro.
Jesar જાવ.
Stala kiri gere popo.
શહેરોના ઘોંઘાટ અને પ્રદૂષણથી દૂર પર્વત ઉપર એક અનોખી શાંતિનો અનુભવ થાય છે. અહીંનું શુદ્ધ અને તાજગીભર્યું વાતાવરણ મન અને શરીરને નવી ઉર્જા ભરી દે છે. હિન્દીમાં મિત્રો એક કહાવત છે, તમે સાંભળી જ હશે, સફર અગર પહાડો કા હો તો મંઝિલ સે જ્યાદા રાસ્તો સે મોહબ્બત હો હી જાતી હૈ.
આ સાઈડ જોવો મિત્રો, એકદમ ક્લીન વાતાવરણ, વરસાદ જેવું કઈ છે જ નહીં. આ બાજુ જોવો દ્રશ્ય તમે, પર્વતને અડી ગયા છે વાદળા. જોવો મિત્રો, તરસ લાગી, રસ્તામાં પીધી સોડા, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો થોડી વારમાં, તો ભૂખ લાગી ગઈ. થોડાક બિસ્કિટ ખાઈને પાછા રવાના થઈ ગયા કુંડલા જવા માટે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. હવે મળશું ભાગ 3ની અંદર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ તમને નવા નવા વિડીયો મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. વિડીયોના અંતમાં તમને જોવા મળશે ઝીંઝુડા ખોડિયાર માતાજીની મંદિરની એક નાનકડી એવી ઝલક.